કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાંભળો ને સુદામાની વાતડી, સાંભળીને આંખે આંસુ આવે રે, અમર સુદામાની ઝૂંપડી. એક રે ગુરુના બબે ચેલા, લખ્યા એના જુદા જુદા લેખ રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાની નાની એવી ઝૂંપડી, કૃષ્ણ બન્યા દ્વારિકાના નાથ રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણનો વૈભવ છે સામટો, સુદામાને જમવા નથી ચાર રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાની પત્ની એને વિનવે, જાઓ નાથ દ્વારિકા મોજાર રે, અમર સુદામાની ઝૂંપડી. ભૂખે રે ટળવળે મારા છોકરા, હવે તને બોલું બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાના પત્ની એને વિનવે, કનૈયાને ઘેરે તમે જાવ રે, અમર સુદામાની ઝૂંપડી. કનૈયાનો વૈભવ છે સામટો, ખાલી હાથે કેમ જવાય રે, અમર સુદામાની ઝૂંપડી. તાંદુલ માંગીને વાળી પોટલી, ગઠું વળી છે એમાં સત રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાજી પોરબંદરથી ચાલ્યા, મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે, અમર સુદામાની ઝૂંપડી. દુબળી કાયાને હાથે લકડી, આવ્યા છે કઈ દ્વારિકાની માય રે, અમર સુદામાની ઝૂંપડી. દ્વારે આવીને સાદ પાડ્યો, કૃષ્ણ કૃષ્ણ ઝૂલે હિંડોળા ખાટ રે, અમર સુદામાની ઝૂંપડી. સાદ સુણીને વાલો દોડ્યો, દળદળતી વાલે દીધી છે દોટ રે, અમર સુદામાની ઝૂંપડી.
સુદામાને કૃષ્ણ બેઉ ભેટિયા, મળ્યા છે બે ભાઈ બંધ દોસ્ત રે, અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીજીએ ઊના પાણી મેલિયા, સ્નાન કરો ને મારા વીર રે, અમર સુદામાની ઝૂંપડી. આપો ને જૂના તમારા ધોતિયા, પેરો પેરો પીળા પીતાંબર રે, અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીજીએ ઊના પાણી મેલિયા, કૃષ્ણ પખાળે એના પાય રે, અમર સુદામાની ઝૂંપડી. પૌવાની છોડી વાલે પોટલી, ગાંઠું છોડી છે એની સાત રે, અમર સુદામાની ઝૂંપડી. મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ એને આરોગ્યા, રૂક્ષ્મણીજી તો ઝાલે એનો હાથ રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ સુદામા બેઠા જમવા, સુદામાને સાંભળ્યા એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. અમને રે રજા પ્રભુ આપજો, મારે જાવું પોરબંદર ઘેર રે, અમર સુદામાની ઝૂંપડી. પ્રભુજી વડાવવાને ચાલ્યા, મિત્ર તમે આવજો બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી. ત્યાંથી રે સુદામાજી ચાલ્યા, સુદામાએ મનમાં વિચાર્યું રે, અમર સુદામાની ઝૂંપડી. કનૈયાનો વૈભવ છે સામટો, થોડુંક દીધું હોત તો થાત રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામા તો પોરબંદર આવ્યા, સુદામા તો શોધે એની ઝૂંપડી રે, અમર સુદામાની ઝૂંપડી. ઝૂંપડીના બન્યા મોટા બંગલા, આનંદ આનંદ કિલોલ કરે એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. આંગણિયામાં રોપ્યા છે એને તુલસી, છોડવામાં રમે રણ છોડ રે, અમર સુદામાની ઝૂંપડી. અમર સુદામાની ઝૂંપડી, અમર સુદામાની ઝૂંપડી.